Hello guys, good morning YouTube family. તો અમે આવી ગયા છીએ બસમાં. ભાઈને પેલા તમે
कौन है ये लोग, कहां से आते हैं ये?
જોઈ લ્યો. હા, આપડા અભિભાઈ સાથે જ છે.
અભિભાઈ ના ખેલ જવું તમે.
હા, કેલ જો અટાના પોરમાં ઈ સવાર સવારમાં ઉઠી ઉઠીને આવી
સવાર સવારમાં
બે દિવસથી આપણે મળ્યા નથી ભાવિનભાઈ ને હિરેનભાઈ ને, તો અત્યારે તો કેળ આ છે ને.
ગયા છે બસ. હા ભાઈ, એટલે હું આ બસ નું ઊંધી કરવા. <laughs> ભાઈ જો અત્યારે અમે નીકળી ગયા છે, ખોખડા ફાટક પહોંચવા આવ્યા છીએ. તો હવે આગળ વંથલી જઈને મળીએ.
હા, અત્યારના પોરમાં હાકી ન લેવાય, કોઈના તું સિગમે નથી ખવડાવતો.
એમ કે મેં 100 રૂપિયા દઈ દીધા, કેમ માનવું?
કેમ માનવું અમારે? કે હાટું કહી દે.
વાત નથી થતી ભાઈ ને ભાઈ. હા, શું કે કેટલા દીધા?
કેટલા દીધા? હાટું કહી દે. કાંઈ નહીં યાર.
દીધા કઈ
તમે યાર હવે કોઈ દી સિગમ ના નથી કાઢતા, તમે આમ કરો આવ.
પૈસા તો હોય છે ને કાઢવા માટે.
ફાઇનલી ગાઈસ, હવે આપણે મોતીબાગ પૂગી ગયા છીએ, જોઈ લ્યો. અને હવે ભાવિનભાઈ ને બે હાલવા નીકળ્યા છીએ. શું કયો ભાવિનભાઈ?
બસ શાંતિ.
જોઈ શકો, એક તો ઓલી બાજુ છે વ્યક્તિ. હવે આપણે ઠાકરે જઈને મળીએ. હેલો ગાઈસ, હવે આપણે પૂગી ગયા છીએ રૂમમાં. હવે સર હજી આવ્યા નથી, તમે જોઈ શકો છો. અને બધા પોતપોતાનું કામ કરે છે, આપણે પણ લખીએ છીએ. હવે ચોપડા નાખ્યા છે હેઠા. તો હવે આપણે મળીએ થોડીક વાર રહીને. આ 2Xની કોકની આપણને પેન્સિલ મળી છે, જેની હોય કોમેન્ટમાં બધાય કોમેન્ટમાં કહેજો કે મારી છે ઈ.
ક્યાં? અહીંયા લાવ, અહીંયા લાવ, અહીંયા લાવ. મારી હે, મારી હે.
હવે જોઈ શકો છો તમે કે અમે બહાર નીકળી ગયા છીએ. પબ્લિક જો તમે ખાલી.
અમારો રૂમ સાફ થાય.
અમારો રૂમ સાફ સફાઈમાં પડ્યો છે અત્યારે, એટલે બહાર નીકળી ગયા છે. હિરેનભાઈ આગળ સાફ કરવા જાહે. એનો અને આ કલેજો એનો કૌશિક છે, બેને ઝઘડો હાલે છે, જોઈ શકો છો તમે. ફૂલ બાકાજીકી હાલે. હિરેન જોઈ શકો છો, અહીંયા ડખો થઈ ગયો છે માસી હારે. મારો આ માસી હારે ડખો થઈ ગયો છે,
વાટ લાગી ગયા છે.
જોઈ શકો છો તમે. ભાવિનભાઈ ક્યાં ગયા છે? દુડીભાઈ જો અહીંયા સેટા ઊભા છે.
કે આપણે મેટર થઈ ગઈ છે કે નામ તો આપણું જ છે, પણ આપણે જવું નથી. આપણે અણાવવાની છે.
હા, એમ. હા, તમે જોઈ શકો છો.
રેડી, હાલો.
ભાઈ બધા વાળ ઓરાવે છે. હિરેનભાઈ તો જો.
મારું જવા દે ભાઈ તું.
રુદ્ર ક્યાં ગયો? રુદ્ર, રુદ્ર તારો વિડીયો ઉતરે છે અત્યારે હાલમાં.
75 કરોડ પગાર થવાનો છે રુદ્ર નાગદી.
75, આનો 1.5 કરોડ છે.
એ દોઢ નહીં, 76 કરોડ થવાનું છે આના.
76.
હા, એમ તો દેવ દેવી હસ્તી છે. આ તો અમારે પેલો આવે ખાલી ભાવિનભાઈ.
ભાવિનભાઈ છે જયેશભાઈ ના દાબા.
અને જયેશ તો થોડો જ જાય છે.
એને તો મારે તમને શું કેવું યાર.
આ આપણો હીરો ભાવિન જોઈ શકો, ભાવિન ભાઈ નું બુલેટ પડ્યું છે.
હીરા.
આપણે તો નાના માણસો છીએ, એ હસ્તી છે. ફાઇનલી ગાઈસ, તો હવે આપણે પૂકી ગયા છીએ ભવનાથમાં. ભાઈ બેઠા છે, જોઈ શકો તમે આપણો નજારો જુનાગઢનો. જૂનો ગિરનાર, જૂનામાં જૂનો હાવ ગિરનાર હો આપણો જુનાગઢનો ગઢ ગિરનાર કહેવામાં આવે છે. ઈ વાંદરા ભેગો વાંદરો હૂતો હે. અને હવે આપણે જઈએ છીએ જુનાગઢમાં અંદર. જોઈ શકો કેટલા માણસો આમાં ભર્યા છે. મયુરભાઈ છે, અભિભાઈ છે. તમે ખાલી આપણો નજારો જો જુનાગઢનો. શું કે મયુરભાઈ?
મોજ મોજ, અખંડ મોજ.
હા, એ અખંડ મોજ. જુનાગઢ નું બસ સ્ટેન્ડ આવી ગયું છે ભવનાથનું. અને બાકાજી બોલાવતા જાય છે. આગળ પણ એક ગાડી જાય આપણી. મયુરભાઈ, અભિભાઈ, સંજયભાઈ. હા, કેરબા લઈને જાય સંજયભાઈ, ભૂરાભાઈ. તો મળીએ હવે આપણે કાઢવામાં જઈ. હવે હર હર મહાદેવ કહી દેજો તમે બધા. આપણે દામોકુંડે પૂકી ગયા છીએ. જોઈ શકો તમે દામોકુંડનો નજારો.
હે આપે બાકા જીકી બોલી જાય બોલેરોની.
બોલેરા ઓરો આગળ બાકાજી કી બોલાવી દે. આપણો દામોકુંડનો સીન જોઈ લ્યો આ. અને જુનાગઢમાં જલપરી આવી ગઈ છે. બધે ભવનાથ ભવનાથ પણ બધે મારી દીધા બોલ. નજારો જોવો તમે ખાલી.
ગઢ ગિરનાર છે આપણો ભાઈ.
બોલવાનું થતું.
અભિભાઈ ડ્રાઇવિંગ કરે, જો તમે બાકાજી કી બોલાવતા. અભિભાઈ જીરીક જોવ તો ખરી આ બાજુ. હા, એમ જોઈ લો નજારો જોવો તમે. હવે ડાયરો રેસ્ટોરન્ટ આવી ગયો છે અને જમવાનું એક નંબર છે અહીંયા. તમે ખાલી સ્વાદ લેજો. ભવનાથમાં આવો, ભવનાથમાં આવો એટલે એકવાર જરૂર મુલાકાત એની લેજો, એક નંબર છે.
કાઠિયાવાડી. આપણે સોનાપુરી બાજુ.
આપણી સોનાપુરીની બાજુમાં એક જેટ તમે જોઈ શકો. તો હવે આપણે નીકળ્યા છીએ અહીંયાથી જમીને. એક નંબર જમવાનું આવે.
ઝાડનું છે 250 વર્ષ જૂનું ઝાડ છે.
ઓલું 250 વાળો મયુરભાઈને રામ રામ કરી લીધા હે. હવે નીકળીએ છીએ. શું કે મયુરભાઈ, ભાગીએ હવે?
બસ બાપુ હે,
હવ ભલે, હાલો તો મળીએ.
બાકી કામ કરવું હોય તો કરો આપ.
ના ના ભાઈ, અમને ભણવા દ્યો ને.
તો ભણો ભણો ભરાવો બધા.
ભલે યાર.